હાય દોસ્તો, હું જોઉં છું પાણી વાળવા. મારે હાલમાં રીલ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે હું તમને આગળના બ્લોગમાં મળું. જય માતાજી.
વિજય આગળનો ભાગ વિજય વ્લોગનો ઉતાર્યો બ્રો, અને મારે બાકી હતો, પણ મારે પાણી ચાલુ છે. અહીંયાથી સામેથી પાણી આવે છે, અહીંયાથી રાહ પાયું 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 ઠેઠ અહીંયા સુધી, અને અહીંયા એડા છે, અહીંયા બીજા ઊભી છે.
મેં તમને કીધું ને હું પાણી વાળવા જઈશ, પાણી તો આ વાળે.
આ તમને છેતરી ગઈ, એ બધા વ્લોગમાં છેતરી જાય છે. પણ જો આ રાયડું આપણે કર્યું છે, સાઈડમાં પાણી પડ્યું છે, એરંડા પણ આટલા આટલા છે, હજી મોટા નથી ત્યાં, રાયડું મોટું મોટું થઈ ગયું છે. તો જો કઈ ટાઈપના છે. અને હા, થાકી ગયો આજ તો, આજ તો થાકી ગયો. અને બીજા મને પાણી પાવા આવ્યા હતા અને મોબાઈલ લઈને આવ્યા હતા. પછી મારે પીવું છે.
તાર પીવું છે? મસાલા બનાવવા તને કોણ બનાવે? મારે ઘરે રહેવાનું મોડું થાય.
એન્ડ જો કે આપણે નેદવાનું આટલું આવ્યું છે, આ જો ખડ નેદવાનું ચાલુ છે, જો તળા માર કોમ ચાલુ છે. કોઈને આવવું હોય તો મફતમાં કોમ કરાવવા આવજો, એડ્રેસ હું તમને આલી દઉં. આ બધું નેદણ છે, આ રાયડું નથી હો ભાઈ.
રેખા વાળે
લે
અમારે રેખા ને આવે છે.
આ રેખાય નેદાવેરી છે. ને જો આ બધું નેદણ છે, આવું નેદ્યું છે પાછળ. આ વરિયાળી જો ને પાછળના આવા ઢગા હોય છે, એટલે આ નેદવું તો પડે મારે, ને નેદે ચો રાહ
બાપુ રોટલા ના હાલે
નેદે વગર કોઈ બાપો રોટલા ના હાલે.
તારા ઘરે ના
ચેવા નેદે છે તો, તો ચેવા નેદે છે,
કાકા પોસ્ટર ફોટો પડાવે.
ચેવા નેદે છે તો
કાકા જુઓ.
આવું નામ નેદણ કહેવાય.